નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન થનગનતા થિયેટરો ને ઉજ્જડ અખાડા અથવા તો આજના યુવાનને થયું છે શું? તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રસ્તાવના, સિનેમાની અસર, વ્યાયામની ઉપેક્ષા, વિદેશોની સ્થિતિ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. થનગનતા થિયેટરોને ઉજ્જડ અખાડા એ વાક્ય એવું દર્શાવે છે કે આજના યુવાનોને અખાડામાં રસ નથી, પણ શરીરની સજાવટમાં વધુ રસ છે. સિનેમા પ્રત્યે યુવકોને પ્રબળ આકર્ષણ હોય છે એ સ્વાભાવિક છે, પરંતુ મનોરંજનનું આ લોકપ્રિય સાધન ક્યારેક હીનવૃત્તિઓને પોષનારું માધ્યમ બની જાય છે. આજના દિગ્દર્શકોની દ્રષ્ટિએ કલાને છોડીને કલદાર તરફ વળી છે. પરિણામે આજના ચલચિત્રો નટનટીઓના અંગ ઉપાંગોના પ્રદર્શનો, ઉપરછલ્લો બનાવટી પ્રેમ, નવી નવી ફેશનોના અખતરા, હિંસાના વરવા દ્રશ્યો વગેરેથી ભરપૂર હોય છે. હીનવૃત્તિઓને ઉત્તેજિત કરનારા આવા દ્રશ્યોની યુવાનોના મન પર માઠી અસર થાય છે. સિનેમાના છંદે ઉચ્ચ આદર્શોનો દાટ વાળી નાખ્યો છે. આજે અખાડામાં જઈને વ્યાયામ દ્વારા દેહસૌષ્ઠવ પ્રાપ્ત કરવાનો વિચાર ભાગ્યે જ કોઈ યુવાનને આવે છે. મુખ પર પાવડરના લપેડા થપેડા, વાળના ભરાવદાર થોભિયા, વસ્ત્રોની અવનવી ફેશનો અને હોઠો પર સિનેમાના કઢંગા ગીતોનો ગણગણાટ, આ છે આજના યુવાનોનું ચરિત્ર. સુવાળપ અને વિલાસવૃત્તિ યુવાનોની રગે રગમાં પ્રસરી ગઈ છે. વ્યાયામને તો આપણે જાણે દેશવટો જ આપી દીધો છે. શરીરમ આધમ ખલુ ધર્મ સાધનમ, આ સૂત્રને આપણે ભૂલી ગયા છીએ. પહેલું સુખ તે જાતે નર્યા, આ વાત હવે અપ્રસ્તુત બની ગઈ છે. શાળા મહાશાળાઓના અભ્યાસક્રમોમાં પણ વ્યાયામને ઉચિત મહત્ત્વ અપાતું નથી. પરિણામે યુવા વર્ગ રમતગમતથી વિમુખ થઈ રહ્યો છે. આજે ગણ્યા ગાંઠ્યા યુવાનો જ અખાડામાં જતા હશે, જ્યારે થિયેટરો યુવા વર્ગથી ઉભરાય છે. અખાડામાં જવામાં કે કસરત કરવામાં આજના યુવાનો શરમ અને નાનમ અનુભવે છે. તંદુરસ્ત મન માટે તંદુરસ્ત દેહ જરૂરી છે એ સિદ્ધાંતની આજે ભારે ઉપેક્ષા થઈ રહી છે. યુવાનોના તકલાદી શરીર સ્વાસ્થ્ય પ્રત્યે તેમણે સેવેલા દુર્લક્ષણનું જ પરિણામ હોય છે. આજે અખાડા ઉજ્જડ બન્યા છે અને થિયેટરો ભરચક બની રહ્યા છે, જેના પરિણામે જ દવાખાના દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે.
વિશ્વના ઘણા દેશોમાં શાળા મહાશાળાઓમાં કસરત અને રમતગમતને પ્રાધાન્ય આપવામાં આવે છે. પરિણામે ત્યાંના યુવાનો સશક્ત અને ખડતલ હોય છે. એ દેશો આજે તમામ ક્ષેત્રોમાં પ્રગતિની હરણફાળ ભરી રહ્યા છે. આપણા દેશની વિકટ સમસ્યાઓ હલ કરવા માટે શક્તિશાળી યુવા વર્ગની જરૂર છે અને યુવા વર્ગને અખાડાની તાલીમની જરૂર છે, મેકઅપ અને ટાપટીપની નહીં. સરકારે હલકી કક્ષાની ફિલ્મો પર પ્રતિબંધ મૂકવો જોઈએ. શિક્ષણ સંસ્થાઓમાં વ્યાયામ અને શ્રમને પૂરતું મહત્ત્વ અપાવવું જોઈએ. બાળકો અને યુવાનો શારીરિક શક્તિ પ્રત્યે દુર્લક્ષ ન સેવે એ માટે વાલીઓમાં જાગૃતિ આવે તે પણ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.